કોળિયાકના નિષ્કલંક મહાદેવ મંદિરે ભાદરવી અમાસના રોજ યોજાયેલ મેળામાં મંત્રી પરસોત્તમભાઈ સોલંકી અને પુત્ર દિવ્યેશ સોલંકી દ્વારા ભાવિકોને શીરાની પ્રસાદીનું વિતરણ કરાયું હતું. કોળિયાકના નિષ્કલંક મહાદેવ મંદિરે ભાદરવી અમાસના રોજ સમુદ્ર સ્નાન તથા યોજાયેલ લોકમેળામાં આવતા ભાવિકો માટે મંત્રી પરસોત્તમભાઈ સોલંકી અને પુત્ર દિવ્યેશ સોલંકી દ્વારા શીરાની પ્રસાદીનું વિતરણ કરાયું હતું. વહીવટીતંત્રની સાથે રહી કોળી સેનાની ટીમો દ્વારા દરિયામાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે તરવૈયાઓની ટીમો પણ તૈનાત કરવામાં આવી હતી.
શાંતિ બ્રહ્મ શાંતિ શાંતિ સર્વે ગુ શાંતિરેવ શાંતિ શામા.
આજે આ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને ભોળાનાથની દયાથી સોમવતી અમાસય છે, એટલે આખા ગુજરાતમાંથી તમામ શ્રદ્ધાળુઓ આજે અહીંયા આવ્યા છે અને આશરે ત્રણેક ટન જેટલો શીરો અને બે લાખને એંસી હજાર જેટલા લોકો શ્રદ્ધાળુઓ આજે આ નિષ્કલંક મહાદેવના દર્શન કરવા માટે અહીંયા પધાર્યા છે. તમામ શ્રદ્ધાળુઓને અમે માતાજી દાદા પાસે આટલી જ પ્રાર્થના કરી છે કે એમને નિરોગી રાખે, એમની હંમેશા ચડતી કળા રાખે અને ભોળાનાથ હંમેશા એમની સહાય કરે એવી દાદા પાસે પ્રાર્થના કરું છું.